નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 4 જૂન, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
મુંબઈના થાણે નજીક મીરા રોડ ઉપર ક્રિકેટ રમતા રમતા અચાનક યુવાનનું મૃત્યુ થતા ગમગીની છવાઈ.
મુંબઈમાં થાણેના મીરા રોડ વિસ્તારમાં એક વિચિત્ર ઘટના બની. ક્રિકેટ મેચ દરમિયાન એક ખેલાડીને હાર્ટ એટેક આવ્યો અને રમતા રમતા તે પડી ગયો. આ દરમિયાનનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. યુવકને તાત્કાલિક સ્થાનિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, પરંતુ તેનો જીવ બચાવી શકાયો નહીં. વાયરલ વિડીયો મીરા રોડની સ્થાનિક ક્રિકેટ મેચનો છે. વિડીયોમાં ગુલાબી જર્સી પહેરેલા એક યુવક મેચ દરમિયાન શોટ મારતો જોવા મળ્યો. શોટ માર્યા બાદ તે યુવક આગલા બોલની રાહ જોતા અચાનક ક્રીઝની નજીક પડી ગયો. આ સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ ગઈ હતી. યુવા ક્રિકેટરને અચાનક પડતા જોઈને મેચ રમી રહેલા અન્ય ખેલાડીઓ અને અમ્પાયર તેની મદદ કરવા દોડી આવ્યા. ખેલાડીઓએ યુવકને ભાનમાં લાવવાનો પ્રયાસ કર્યો, પણ ભાનમાં ન આવતા ક્રિકેટરને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. જો કે ત્યાં પહોંચતા જ ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો. રિપોર્ટ્સ મુજબ મીરા રોડના કાશીમીરા વિસ્તારમાં ટર્ફ ક્રિકેટ રમતા યુવકને હાર્ટ એટેક આવ્યો હતો. આ યુવાન ખેલાડી સિક્સર માર્યા બાદ મેદાનમાં પડી ગયો. યુવા ક્રિકેટરના મોતનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. યુવકને હૃદયરોગનો હુમલો આવ્યો હોવાની આશંકા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.